પોતાના તીર્થ શાસનની સ્થાપના અને વિગતો. તીર્થોપતિ ક્યારે? કેવલજ્ઞાન પ્રાપ્તિના બીજા દિવસે, બીજી વખતના સંવસરણમાં. તીર્થ સ્થાપના માસ અને તિથિ: વૈશાખ સુદી અગિયારસ, વિક્રમ સંવત પૂર્વે 501, તારીખ 27મી એપ્રિલ ઈસુ સંવત પૂર્વે 557. તીર્થના ક્યારે વિચ્છેદ થશે? પાંચમા આરાના છેલ્લા દિવસના બે પ્રહર બાદ. ગણધરો કેટલા? 11. પ્રથમ ગણધરનું નામ ઇન્દ્રભૂતિ. પ્રથમ શ્રાવકનું નામ શંખ. પ્રથમ સાધ્વીનું નામ ચંદનબાલા. ભક્ત રાજાઓનું પ્રધાન મગધેશ્વર શ્રેણિક. ભક્ત રાજવી કોણ? બિંબિસાર. શાસન યક્ષનું નામ માતંગ યક્ષ. શાસન યક્ષિણીનું નામ સિદ્ધાયિકા દેવી. પ્રથમ શ્રાવિકાનું નામ સુલસા. સિદ્ધાંત: સ્યાદવાદ, અનેકાંત, અહિંસા, અપરિગ્રહ. સ્થાપના દિવસે કેટલો શિષ્યો થયા? 4400 શિષ્ય. તીર્થ સ્થાપના ક્યાં કરી? અપાપા નગરીના મહાસેનવનમાં સંવસરણમાં. ગણધરોએ ત્રિપદીનો ઉપદેશ સાંભળી શું કર્યું? દ્વાદશાંગીની રચના કરી.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.